છે ને ફાઇનલી મિત્રો, અમે વાડીને એવું આ બાંધી દીધું છે ને એમાં પણ પાયલબેને. મિત્રો, તમારે કાજલબેન ને દક્ષાબેન બનાવવા મળ્યા છે શેવડો, પણ તમને બતાવો. હાલો જો, હલો, તો જો અમારે દક્ષાબેન શેવડો તૈયાર કરી દીધો. દાણા કેમ દેખાતા નથી? ત્યાં હતા ગયા. હલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ના મિત્રો. આજ તો નિશાળે પણ અમારે વૈયા જવાના છે, કેમ કે નિશાળ ખુલી ગઈ છે. તો જો અહીંયા ડિસ્કો કરવા મળી છે બોટલો ભરતી ભરતી. જો
નિશાળ ખુલી ગઈ, હરખ તો હોય ને, ભણ્યા વગર મજા ન આવે.
જો હો, અહીંયા જો અહીંયા ટોપા વાળી છે, એને અમારે જવું નથી.
મારે તો જાવું, મને ન મજા આવે ઘરે.
હા, તો જો અત્યારે તો બધા આવી ગયા છે, કેમ કે હવે તો પાવર આગળ આવી જશે, તો પાણી પણ વાળવાનું છે ડુંગળીમાં ને એમાં, કેમ કે જે ફેરું સાફ પાવડર પાય ને ડુંગળી પાઈ દઈ, પછી તો કાંઈ પાવા બાવાનું છે નહીં, કાંઈ દવાઈ નથી નાખવાની. છેલ્લી દવા હતી એ પણ નખાઈ ગઈ, આગલા વિડીયોમાં તમે જોયું જ હશે. તો આ છેલ્લો સાફ પાવડર પાવાનો છે, પણ પાછું તેવા બતાવશું તમને. જ્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો અમે પાયલબેનની પાણી વાળે છે, તો ના અમે આવી ગયેલા છીએ. તો જો સરસ મજાનું પાણી વાતરમાં આવેલું જાય છે. જો ના અહીંયા શું કરે છે બેન?
બસ જો હોય ને લઈ લેવી એમ, એટલે પાણી હાલે ને.
તો જો આવી રીતની ખંપાળી મારતી જવાની કા, એવું કામ કરતું જવાનું ને.
હા, બસ જો વાતર ઢોળવાનું.
એમ તો વાતરે પણ એક ગોળતું જવાનું એમ કે છે ઈ. તો જો આવી રીતનું વાતર ગોળતી જાય.
પાણી એક સરખું આયલું આવે.
થાકી જાય કપાયેલામાં તો બે જણા રે ત્યારે થાય છે, કેમ કે કાલે વાવતા હતા થોડુંક તો પિન ખુલ્લી રહી ગઈ કા.
હા,
એટલે આ વાતર તાણવા પડે છે. તો જો આવી રીતનું અમારે એટલું પાયલબેને પાઈ દીધેલું છે મિત્રો, અને આમાં પણ પાણી હાયલું જાય છે. નીચે પાટડી ભરી દીધેલી છે, કેમ કે કોરા તો આ કેરા રખાય નહીં મિત્રો, નકર ઘઉં ન ઉગે હરખા, એટલે એને આખા કેરા તો સલી જ જાવે.
એટલે તો આખું પડે, નકર તો કોરા રહી જાય.
હા, આખું તો સારું, વિડીયામાં બિના રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા કા ભાઈ?
હા હો, અમારી ચેનલને અંગૂઠા મારવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. સારું, તો હવે અમે જઈએ છીએ ઘેરે.
એ છે
ઘેરે જઈ છે ને, કેમ કે નાઈ તે મિત્રો સાપ પાવડર ભેળવી અને ડુંગળીમાં પણ પાણી ચાલુ કરી દીધું. એ તમને બતાવવું આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, તો પૂગી ગયા છીએ આપણે ઘેરે, કેમ કે જો અત્યારમાં તો હું નિશાળે આવી ગયા છે નિશાળે, તો કપડાને એવું ધોઈ નાખ્યું છે અમારે દક્ષાબેને ને વી એવા ઘેરે આપણે, કેમ કે પાયલબેનની પાણી આઘા વાળતા હતા, તો નાઈ પણ આપણે જઈએ આટો મારી એવા કેવી રીતનું પાણી હાલે, કેવી રીતનું નહીં, એમ જોઈને વહી આવ્યા અને થોડોક વિડીયો બનાવતા આવ્યા, કેમ કે પાણીનું વાતરમાં આવેલું છે. અને હવે તમને બતાવી સાફ પાવડર પાઈ. તો હાલો બના રહેજો વિડીયામાં. ફાઇનલી મિત્રો, તો જો આપણે એવા છીએ, કેમ કે મોટરને એવું ચાલુ પણ કરી દીધેલું છે ને આવી રીતનું જો પણ પાણી ચાલુ થઈ ગયેલું છે ને અહીંયા જો છાપ પાવડર વગાડેલો છે અને વાથી પાણી હાયલું આવે છે અમારે, તો કેવી મજા આવે છે પાણી કાંઠે. તો જો તમે આમ હરમન થઈ જશે ને અહીંયા જો અમારે ડુંગળીમાં જાય છે પાણી, તો આવી રીતનું હાયલું જાય છે વાતરમાં અહીંયા તે, કેમ કે છેલ્લું એક ફેરું સાપ પાવડર પાવાનો હતો, પણ એ અમે પાઈ દીધો, કેમ કે હવે પછીનું કાંઈ પાવા બાવાનું નથી, એટલે આ છેલ્લું પાણી હતું કે નહીં, એટલે સાપ પાવડર પાઈ દીધેલો છે. તો જો આવી રીતનો સાપ પાવડર ઓગાળેલો છે.
છે ને ફાઇનલી મિત્રો, અમે વાડીને એવું આ બાંધી દીધું છે ને એમાં પણ પાયલબેને પાણી ચાલુ કરી દીધેલું છે, એ તમને જોવા મળશે. કેમ કે કેટલા વાતર પીધા એ જોવા મળશે. ડુંગળીમાં પણ સાપ પાવડર પાવા મીડ્યા છે એ તમને જોવા મળશે. અને અત્યારે અમે ક્યાં ધંધે લાગેલા છે, નવા ધંધે. આમ જો, કેમ કે નિશાળ ખુલ્લા ભેગી તે તમને નિશાળનું બટકું જોવા મળશે. કેમ કે નિશાળ અમારે પાણીની બોટલો ભરતા હતા નહીં, પણ આખો વિડીયો એન્ડ હોતી જોજો ને એટલે ખબર પડે. અને અત્યારે અમે છે ને આ ડીજેની
ઈ પેટી ઉપર સડી ગઈ બે દીધી.
પેટી ઉપર બેઠી છું અને આને છે ને કવર કરવાના છે. કેમ કે ઓલું કાપડ આવે કે નહીં એટલે રૂસડાને એવું બહુ હલવાઈ જાય, એમાં પછી કચરું હલવાઈ જાય તો પેટી હારી ન રહે, તો એને કવર ફટાફટી કરી નાખીને દક્ષાબેન એમ કહેશે વગાડવાની છે પ્રભાતી કે હવારમાં શાવા સુનતી તો એને પ્રભાતી વગાડવી છે, એટલે આપણે કપલેટ કરી નાખીને પછી વાં ગોઠવી દઈએ. ને એમાં કાજલબેન માંડવીને દાણા કાઢે છે, કેમ કે નિશાળીયાનો નાસ્તો આવી ગયેલો છે. તો હવે ફટાફટ
હવે નિશાળ ખુલી ગઈ એટલે હવે નાસ્તો ક્યાં કરવાનો.
નાસ્તો બનાવવાનો છે અમારે હમણાં આગળીએ. અને પછી પાછી અમારે જવાની છે ઓલી વાડીએ વાડી બાંધવા. એટલે હાવ થાકી જ ગયા મિત્રો. ઓણ તો અમે આમ કેવો દિવાળી મહિનો અમારે જો ને કંઈ ખબર જ નહીં પડતી. કાંઈ છે પડે ખબર નથી ખબર પડતી.
હા હો,
બહુ એટલે બહુ અઘરો લાગ્યો, કે વરસાદના બેઠા બહુ અમે, એટલે અમને અઘરો લાગ્યો.
વરસાદના બેઠા દિવાળી દિવાળી ક્યાં કરી આપણે?
દિવાળી તો ઠીક ઠીક ભાઈ, આ તો હવે આ ન કહેતા કે તહેવાર આવે એટલે બગાડવો તો પડે જ પછી અહીંયા, કેમ કે થાકડો જ એવો લાગી ગયો છે ને અત્યારે તો હાથ પગ ને કઈ ને બહુ દુખે છે. કઈડે તેલ સોવું જોઈએ પારસ મણી મિત્રો. સારું, ત્યાં સુધી વીડિયો મહિના રહેજો. અને મિત્રો, તમારે કાજલબેન ને દક્ષાબેન બનાવવા મળ્યા છે શેવડો, પણ તમને બતાવો. હાલો જો,
ભૂંગળી તળી, ભૂંગળી પૌવા તળાઈ ગયા.
ભૂંગળી તળે છે, પૌવા તળાઈ ગયા છે, ભૂંગળી તળે છે. એ દેશી સુલા પર કેમ કાજલ?
હા હો, આપણે હું વાડી સલાદ હોય ને
આજ ગેસે નથી વારો લીધો, કેમ કે કાજલબેન બેઠા ને એટલે ગેસે વારો ન લીધો. હું હોત તો ગેસે હોત, જો
એ હાટુ તમને નથી બનાવવા દીધો અમે.
એટલે જ ન બનાવવા દીધો મિત્રો એને. જો તો હવે
હવે દાણા તળશું.
હવે શેંગના દાણા છે બાકી.
ઠીક, પછી આ બધું મિક્સ કરવાનું, તો પછી મિક્સ કરી દઈ બધું શેવડાનું બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમને બધા ક્યાંથી વીડિયો બેઠા રહેજો. હલો, તો જો અમારે દક્ષાબેન શેવડો તૈયાર કરી દીધો. દાણા કેમ દેખાતા નથી? ત્યાં હાથે ગયા ઈ ઈ સી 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 સી.
ઈ દાણા નો દેખાડે, નો દેખાડે કે કે દાણા.
તો હાલો ફાઇનલી મિત્રો, શેવડો તો બની ગયો ને? હે જો જો, ધીરે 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 આ શું દેખાડે.
હા,
સારું મિત્રો, તો શેવડો ને એવું સરસ મજાનું બનાવી નાખેલું છે ને એમાં, બટ કેમ કે ડબોય લાવી નાખેલા છે, તો હવે તમારે ડોલ છે.
ડોલ છે હો.
જો પોપટ કરવા માંડ્યા છે મિત્રો મારો, જો પોપટ આમ નામ જ પોપટ કરતા હોય છે બધાનો.
પોપટ
તો હવે છે ને ડોલમાં શેવડો નાખી દેવાનો છે ને સરસ મજાનો પેક કરીને રાખી દેવાનો, કેમ કે ઘરે જાય તો પછી એને નિશાળે નાસ્તો ન ભાવે, એટલે આવો કકડો સરસ રહીને એવી રીતના આપણે પેક કરી દેવાનો છે ને ઉપર પ્લાસ્ટિક રાખી દેવાનું, એટલે સેજે પણ ઘારે ને બેહે નહીં, કેમ કે હવે તો શિયાળો છે મિત્રો, એટલે થોડોક તો લાગે જ તેવું ચોમાસાની ઘોડે છે.
જો આમાં દક્ષાબેન ભરવા માંડ્યા.
એટલે હવે આ દક્ષાબેન જો બધું મિક્સ કરીને હવે શેવડો ભરી લે છે. સારું, તમારે પણ બધાને શેવડો ખાવો થશે ને વહી આવજો હો. પછી કહેતા નહીં કે અમે રહી ગયા ને કીધું નહીં. સારું, જ્યાં સુધી વિડીયો બના રહેજો. તો જો પાણી ને એવું તે વાળવા ગયેલા હતા તો પાયલબેન ઘડીક વાર કેરાય હરાવ્યા, તો કેમ કે હરખાને એવું કરાવીને વ્યવા છે ને હવે તો પાવરે પણ વયો ગયો છે ને નિહાળીએ કારુણ આવી ગયા છે ને અત્યારમાં તો જો કેમ કે લેસન ને એવું કરવાનું હોય કાકી શું?
હા, લેસન કરવાનું.
હા, આજથી તો મોજ મોજ.
મોજ મોજ.
અમારે જો રાજી થઈ ગયા, કેમ કે નિશાળ ખુલી ગઈ એટલે તો પછી કોણ નો રાજી થાય?
કોણ ન રાજી થાય? ઘરે બેઠા બેઠા તો કઈ મજા ના આવે.
મજા ન.
લેસન આવે, આપણે અડધી અડધી કલાક લેસન કરવી કેવી મજા આવે.
કેવી મજા આવે કા? ભણવાની બહુ મજા આવે.
બહુ મજા આવે.
તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને કરી છે એન્ડ. અમે અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.